મિત્રો ભારત માતા કી જે વંદે માતરમ પહેલાં તો મીડિયા મિત્રોનો જે આ સપોર્ટ છે અને આજે માહોલ જોવા મળે છે ત્યારે એમ થાય છે કે ના મોરબી જિલ્લાની ત્રીજી આંખ ઉઘડી હોય એવું લાગે છે મને છેલ્લા ચાર પાંચ દિવસથી ખરેખર ઉઘડેલી તો હતી જ પણ આજે જે પ્રજા જાગૃત થઈ છે અને પ્રજાની સાથે આ ખરેખર ચાર દિવસથી આજે માહોલ જોઉં છું મોરબીનો ખરેખર આપના થકી જે ગામડે ન્યૂઝ પહોંચે છે ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર માનું છું પણ આજે પ્રેસ કોન્ફરન્સોનું પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ એક જ છે મિત્રો કે છેલ્લા ચાર પાંચ દિવસથી આ મોરબી જિલ્લા અને મોરબી શહેરનું જે કહેવાય કે ગટરના પ્રશ્નો અને વરસાદ થતાં જે પ્રજા જાગૃત થઈ અને બહાર આવી જે વિરોધ દર્શાવ્યો મારા કાકા એવા ત્રીસ વર્ષ જૂના ધારાસભ્યશ્રી અને ચાર દિવસ પછી આવ્યા અને એને જે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું કે દાતારી કરવાની કોઈ જરૂર નથી સરકાર પાસે ઘણા રૂપિયા છે હા કાકા રૂપિયા ઘણા બધા છે હું પણ સમજુ છું સરકારે આપ્યા પણ છે સરકાર આપે છે પણ વાપરતા કોને આવડે છે ત્રીસ વર્ષથી આ કોઈ વાપર્યા જ નથી ને ખરેખર આજે સનાળા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ હતી ત્રણ દિવસ પહેલાં ક્યાંક ને ક્યાંક ક્યાંથી મારે નીકળવાનું થયું અને પ્રજાએ મને આવું કર્યો પ્રજાએ મને સપોર્ટ કર્યો અજયભાઈ લોરિયા તમને જવાબદારી લ્યો તો અમે બધા ઘરે જાય છીએ તમે જેવું જવાબદારી મારી તો મેં મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ બોલાવ્યો અને ક્યાંથી બોલાવ્યો નવરચના સ્ટોન રાધેભાઈ તમે ચેક કરી શકો છો મેં મારા સ્વ ખર્ચે બોલાવ્યો આજે બે દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ પૂરું કર્યું કાલે પંચાસર રોડ ઉપર પરમ દિવસે ચક્કાજામ હતો ત્યારે પણ સમજાવવા માટે બધા પ્રયત્નો કર્યા તો આઠ દસ દિવસનો કમિશનર સાહેબે ટાઈમ આપ્યો છે તો કોઈ વાંધો નહીં આઠ દસ દિવસમાં એ પણ સ્ટ્રીટ લાઇટના કામ ચાલુ થઈ જશે પણ વાતને વિષય મૂળ વાત ઉપર આવું કે ત્રીસ વર્ષમાં મોરબી માળિયાને તમે જો મારી વિચારસરણી ભાજપની છે અને આઈ થિંક કાપસો ભારત માતા કે જે જ નીકળશે એમાં કોઈ જાતનો ફેરફાર નથી પણ હા હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન ત્રીસ વર્ષ તમે ધારાસભ્ય છો તો ત્રીસ વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો ના થાય દર વર્ષે સો ખર્ચે કામ કરી છીએ સેવાના કામ કરી છીએ ઘણા બધા અમારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે છતાંય કોઈ વાંધો નહીં અમે જતું કર્યું છે કંઈ વાંધો નથી બોલું પણ હા તમે જે દાતારીનું નું કીધું એનું કહું કે મોરબીની પ્રજા જાણે જ છે કોરોના કાળમાં પેલા તો મારા એચડીએફસી બેંકના નંબર તમને આપી દઉં એકાઉન્ટ નંબર જાહેરમાં પચાસ સો એકસો ઓગણપચાસ ત્રણસો અઠ્યાવી ત્રણસો અઠ્યાવી બેંક બેલેન્સ અત્યાર સુધીની તમે જોઈ શકો છો કાંઈ પણ લેટર પેડ ઉપર મારી સાઇન જોઈ તો તમે જોઈ લો હું કંઈક ગર્ભ શ્રીમત નથી પણ હા મારા ડીએનએમાં દાતારી છે મારા ગામડે વાઘ જઈને પૂછો તો કે ભલે મારા વિસ્તારમાં જઈને પૂછો તો ભલે અમે ધર્માદામાં જ્યાં જ્યાં રૂપિયા લખાવ્યા છે ને અગિયાર હજાર એકવીસ હજાર એકાવન હજાર એ અમે આપી જ દઈએ અમે બીજા દિવસે જ આપી દઈ એટલે આટલામાં સમજી જાઓ તમે બીજી કોઈ વાત ના કરો રાજકારણ રાજકારણની રીતે રાખો કોઈ વાંધો નહીં પણ તમે કયો છો કે હું બે દિવસથી આ મિટિંગમાં હતો પંચાસર અને રાજનગરના જે વિષયો હતો ત્યારે તમે ઉમા ટાઉનશીપે હતા ઉમા ટાઉનશીપે તમે અગિયાર વાગે આવી ગયા હતા તો તમે ત્રણ દિવસ અને આટલા દિવસ જે બનાવ બના છે પાછળ ને પાછળ સુપર માર્કેટે કદાચ કૂતરું મરી ગયું હોય તો તમે ફોન વિડીયો ઉતારીને મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે ફલાણા સાહેબને કહી દીધું કૂતરું લઈ જશે આમ લઈ જશે તેમ લઈ જશે ચાર દિવસ મેં કે તમને વિડીયો બનાવવાનું ટાઈમ ન મળ્યો અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટ આપે છે એટલી સહાય કરે છે નાના નાના માણસોના આવા આયુષ્યમાન કાર્ડ આ કાર્ડ તે કાર્ડ પણ અહીંયા નીચે ધ્યાન દેવા વાળું ક્યાં થળિયું તો સાચું હોય ડાયર ખોટી છે આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયા તો અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા તો એમ કહે છે કે તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો તો રાત્રે ચાર વીઘા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો સિવિલ હોસ્પિટલોથી લઈને જે ચોવીસ ચોવીસ વર્ષથી એક ને એક ડૉક્ટર એનું કારણ શું વહેલા પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સમાં કીધું હતું એને શું ખુલાસો કર્યો આ નામથી કહું છું ડૉક્ટર દુધરેજીયા સાહેબ ચોવીસ વર્ષથી એક ને એક ડૉક્ટર છે કાંતિભાઈ અમૃતિયા ને મારા કાકા કાંતિભાઈ એને આંખ નથી ખુલતી ઝોલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડોક્ટર હતા આ ડોક્ટરની બદલી કરવી જે કરવી પડે મેરજા સાહેબ વખતે એક બદલી થઈ હતી નાની આમ જનતા નથી ખબર પડતી બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે સારા કામ કરે એટલે અજય ને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ મને કોઈ ફેર નથી પડતો પણ હા મોરબીની જનતા છે એની સાથે હહીશ નાના પ્રશ્નોની સાથે ઉભો રહીશ પણ હા તમને એવું હોય કોઈને ગામ લોકોને કે આજે ભાઈ રાજનીતિ કરે છે તો રાજનીતિ નથી કરતો હું પ્રજા સાથે ઊભો રહેવાનો છું અને કદાચ નાના મોટા કેનાલના પ્રશ્ન હશે જો છતાંય કદાચ પ્રજાની સાથે ખેડૂતની સાથે ઊભું રહેવું પડશે હું રહેવાનો છું બીજા નંબરમાં આજે ઉમા ટાઉનશીપ એને બનાવી છે ઉમા ટાઉનશીપમાં જાઉં તમને આમ જો એક રોદો આવે તો મને કહેજો હું જીવન છોડ દઉં લાવો તમારા મીડિયોની વચ્ચે કહું છું ઉમા ટાઉનશીપમાં તમને રોદો આવે ને ગાડીનો તો હું જીવન છોડ દઉં ઉમા ટાઉનશીપમાં વરસાદમાં તમારો પગ બગડે ને તોય હું જાહેર જીવન છોડ દઉં થયા પાંચ વર્ષ નહી ત્રીસ વર્ષ થયા છે કે બે ચાર વર્ષ હું નહોતો ગુંડાગર્દી આવી ગઈ ચાર વર્ષમાં ગુંડાગર્દી આવી ગઈ કોણ આવી તો કયો મોરબીમાં ક્યાં ત્રણસો બેયું થઈ રોડ ત્રણસો હાથું થઈ તમે ખોટે ખોટી પ્રસિદ્ધિ ચાર દિવસ તમે નહોતા તો કદાચ સહન તો કદાચ પ્રજા વચ્ચે આવી જવાય ને આજે ચિત્રકૂટ ચાર શ્રીકુંજ રાજનગર પંચહાર ભાજપ ને જીતાડવા વાળી હોય તો પાંચ સોસાયટી છે આ પાંચ में તમે પાંચ મિનિટ જઈ નો પ્રજા વચ્ચે જયારે પ્રશ્ન હતા નારી શક્તિ બેન દીકરીને રોડ ઉપર આવવું પડે ત્યારે ત્યારે આજે લોરિયા ખુલ્લી છાતી એ અમને ક્યાં ખબર હતી કે પ્રજા આવું કરવાની છે કે ભૈરાવ અમારાથી માની જશે બેન દીકરીઓ અમને કદાચ થાક ઠોકલી થાય અમારી એ સર્વિસ થાય અમારી તો આ તૈયારી હતી પણ હા એ મનમાં પાપ નથી એટલે કદાચ બેન દીકરીઓ પર પડે કે તમે ઘરે જાવ રસોને ટાઈમ થયો છો ને રોડ રસ્તા આપણે બંધ કરી બીજાને હેરાન થયા નથી કરવાનું થતું તો પ્રજા એ સ્વીકાર્યું એ તમારાથી સહન નથી થતું અને પ્રજાને એવું પૂરાવાનું પ્રજા બે ટકા લોકચાહના વધે એ તમારા નથી તો વાત તો આ જ છે ને કે બીજી કોઈ વાત અને નગરપાલિકા મહાનગરપાલિકા ચાર મહિનાથી આ બની છે હું મોરબીની જનતાને કેતો આવું છું નો ડાઉટ નગરપાલિકા હતી ધારાસભ્ય જે હોય મહાનગરપાલિકા ચાર મહિનાથી આ બની છે કમિશનર સાહેબ કે ડેપ્યુટી કમિશનર સાહેબ નવા આવ્યા છે એને આપણી તાસીર ના ખબર હોય જે માણસને ચાલીસ વરસમાં ખબર નથી પડી તો આ અધિકારીઓને ચાર મહિના ખબર પડી જશે મિત્રો તો હું આજે કાકાને એ વિનંતી કરું છું કે કાકા તમે ગરમ ના થાવ કંઈ નહીં અને સ્વાભાવિક છે ત્રિવરા રાજ કર્યું છે તો ઘણું છે અને હું તમારી સાથે જ છું હજી તમે ટિકિટ લઈને આવો તો પણ પબ્લિકના કામ કરો મને કોઈ તમારી એ કોઈ વિરોધ નથી તમે વિડીયો બનાવવામાં માસ્ટર છો યાર તમે તરત વિડીયો બનાવી દો તો આ ચાર દિવસમાં જ કેમ વિડીયો ના આવ્યો તમારે યાર ત્યારે જ મારા કાકાને કેવું છે કે તમે મારી દાતારી કે મારા ઘર સુધી તમે ના આવો મારી દાતારી છે તો રહેવાની જ છે મારે દેણું હોય છે તો હું દાતારી કરવાનું છું ને એક દાખલો તો બતાવો કે ક્યાંય લખાયું હોય ને ન આવ્યા હોય ને હું તમારું લિસ્ટ કરી દઉં એમાં સુધી એટલે બીજું મારે કંઈ નથી કહેવાનું આ જ કહેવાનું છે અને તમારા લીધે જોવા જઈએ તો નગરપાલિકાના કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો માત્ર ને માત્ર તમારા હિસાબે ગામડે અમારે ન જવાય અને તમારા હિસાબે નથી જઈ શકતા કાકાના હિસાબે કંઈ અમારો શું કામ અને અમારે તો સેવા કરવી અમારે કે પક્ષ તો ભાજપનું લોહી છે નો ડાઉટ પણ આ તમને કહીએ કે અમે પ્રજા વચ્ચે ગયા છીએ તો અમને તમે બદનામ કરવાનું બંધ કરો પગે લાગવું હોય તમે કાંતિભાઈ હું તમારું ક્યાંય પર્સનલ ક્યાંય ખરાબ બોલો નથી આજે બોલો છું તો એમાં સિવિલ હોસ્પિટલનું કીધું તો એમાં હું ક્યાં ખોટું છું આ મીડિયો આ આટલા મીડિયાવાળા છે મોરબીની પ્રજા જાણે કે ચોવીસ એક ને એક જિલ્લામાં ડૉક્ટર ના હોય ને તો એમ નથી દેખાતું અમુક વસ્તુ સમજવાની હોય યાર પછી આપના મીડિયા થકી હું પ્રજાને એ કહું છું કે મોરબી નગરપાલિકાના નવા અધિકારીઓ છે તો આપણે ચાલી વર્ષ કાર્ડ નહીં ખાતું આપણે કદાચ ચાર વર્ષ નહીં કાઢીએ કે છેલ્લા તમે ચાન્સ આપો ઓગણીસો હુડતાલીસમાં આઝાદ થયું હોય આજે કદાચ બીજી સરકાર હોય એનો બગાડ હોય તો પાછળ બીજી સરકાર આવે સુધારતા ટાઈમ લાગવાનો જ છે ને એટલે બીજું કાંઈ નથી મીડિયમ મીડિયા પ્રજાને ન્યૂઝ જાય કે આપ શાંતિ રાખો બધું કામ જે થાય છે થતું રહેશે અને જે વાત એવી કે નાના મોટા કામની જિલ્લા પંચાયતમાં જો ખેડૂતનો વિષય હતો તો મેં કેમ ભાજપ બધાનું કેવું એવું થાય ભાજપ વિરુદ્ધ ના જવાય ભાજપ વિરુદ્ધ હું આજીવન જ જવાનું મારી વિચારસરણી ભાજપની છે પણ ભાજપનું કદાચ ક્યાંક ભૂલ હશે તો મારે ધ્યાન દોરવું પડે ડીડીઓએ જે પરિપત્ર બહાર પાડ્યો છે તો હું કહું છું કે તમે સનાડા રાજપર કે હાતાડ ગામ પૂરતો એ પરિપત્ર રાખો પણ અઢીસો બસો કિલોમીટર ગામડે તમારે ખેડૂતોને હેરાન કરવા પડે નુકસાની ખેડૂતોને છે નાના માણસો છે એનો મેં વિરોધ કર્યો છે તો આમાં કે મારી ભૂલ છે તો એને ખરેખર ધારાસભ્ય સપોર્ટ આપે ને હું કે ના પાડું છું આવી વાતમાં એટલે બીજું કંઈ ન કહેતા બસ મારા આ જે વાત પહોંચાડવાની હતી એને પહોંચાડતી હતી હાથ જોડીને એને વિનંતી કરું છું કે હું પ્રજાના કામ કરતો હોય તો મને હેરાન ના કરો બીજા નંબરમાં પ્રજા મને સ્વીકારે છે તો તમે એકવાર અમે તમારી હારે રહ્યા હતા બે હજાર પંદરમાં હતું એની ચૂંટણીમાં ઘરના રૂપિયા વાપરા છે તો ત્યારે આજે જય લોરિયા હતો ત્યારે હારો હતો છેલ્લી વિધાનસભા હતી એમાં એની આઈ રહ્યો હતો મેરજા સાહેબ હતા તો હું મેરજા સાહેબ હાર્યો હતો એની આરે રહું ઈ કે એમ કરું તો અજય લોરિયા હારો અજય લોરિયા કંઈક હારું કામ કરે અજય લોરિયા વિરુદ્ધમાં જાય તો અજય લોરીયા આવો તેવો બીજા વિડીયો બનાવવાર આવી જાય હવે બીજી મારે લાંબી કાંઈ વાત નથી કરવી પણ પ્રૂફ બધાય છે આગામી દિવસોમાં બધા એવું હશે હું કહીશ મને કોઈ ફેર નથી પડતો પણ હા આપણા મીડિયા થકી છેલ્લો એક સંદેશ આપવા માગું છું કે હું મોરબીની પ્રજા સાથે રહીશ નાનો મોટો કોઈ પણ પ્રશ્ન હશે અધિકારીને કંઈક બે શબ્દ કહેવા કહેવાશે હું બીજા ધારાસભ્યની સપોર્ટ લઉં છું આજે હું ધારાસભ્યને નથી કહી શકતો હું દુલાભાઈની ભલામણ ક્યારેક કરાવ લઉં છું આ શ્રીકુંદવારો કવધવારો રોડ હતો તો દુલાભાઈ રસ લીધો કેમ કે અરવિંદભાઈ વાસદડીએ જૂની સોસાયટીમાં રહેતા હતા અરવિંદભાઈને એટલા લોકોએ ફોન કર્યા છે હવે કે દુલાભાઈને ફોન કરીને કેવું કે મારા વિસ્તાર મરાઠનો આ લેવાનું આવી રાજનીતિ એનો કોઈ મતલબ નથી પણ હું પ્રજા સાથે છું પ્રજા સાથે રહેવાનો છું બરાબર બાકી મારે બીજું કંઈ કહેવાનું નથી થાતું મિત્રો ભારત માતા કીજે વંદે માત્ર આ જે ડોક્ટર દુત્રેજીયાની જે વાત રહી છે